મિત્રો, જ્યારે આપણો સમય બદલાવાનો હોય છે, આપણો સારો સમય આવવાનો હોય છે અથવા આપણો સારો સમય ન આવવાનો હોય છે, ત્યારે ભગવાન પશુ પક્ષીઓ, વૃક્ષો, છોડવાઓ દ્વારા આપણને કેટલાક સંકેત આપે છે. પ્રકૃતિ આપણને કંઈક સમજવાની કોશિશ કરે છે તે સંકેતો દ્વારા. દોસ્તો, જો આપણે તે સંકેતોને ઓળખી લઈએ તો આપણે પોતાના આવનારા ભવિષ્ય વિશે સારી રીતે તૈયારી કરી શકીએ છીએ. દોસ્તો, પ્રકૃતિ દ્વારા આપવામાં આવતા તે સંકેતોમાં ચકલીના કેટલાક સંકેત પણ છે જે અત્યંત શુભ હોય છે. દોસ્તો, મનુષ્ય પોતાના ભાગ્યને લઈને ઘણો ચિંતિત રહે છે, પરંતુ ચકલીમાં આપવામાં આવેલા આ સંકેતોને ઓળખીને તેને આશ્વાસન મળે છે કે તેનો સારો સમય આવવાનો છે. દોસ્તો, ગીતામાં પણ એક પ્રસંગમાં ભગવાન શ્રી કૃષ્ણએ નારદ મુનિને કહ્યું હતું કે હે નારદ મુનિ, હું મનુષ્યને ચીડિયા દ્વારા કહેવામાં આવેલા આ સંકેતો મોકલું છું. જે મનુષ્ય તેને ઓળખી લે છે તે પોતાના ઉજ્જવળ ભવિષ્યને લઈને તૈયાર થઈ જાય છે. તો દોસ્તો, ચકલી દ્વારા આપવામાં આવેલા આ શુભ સંકેતોને હવે આપણે જાણીએ. દોસ્તો, ક્યારેક એવું થાય કે તમે પોતાના ઘરમાંથી નીકળો અથવા તમે પોતાના ઘરમાં છો ત્યારે કોઈ ચીડિયા તમારી ઉપર પોતાની સિટી સ્થાન પર પોતાની વીટ કરીને તમારા માથાની ઉપરથી ઉડી જાય, તો દોસ્તો તેને અત્યંત શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે જે મનુષ્યની ઉપર ચીડિયા વીટ કરીને તેના માથાની ઉપરથી ઉડીને ચાલી જાય છે તે વ્યક્તિને દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દોસ્તો, તેના ઘરમાં દેવતાઓનો વાસ થવા લાગે છે અને તેના બગડેલા કામ પણ બનવા લાગે છે. તો દોસ્તો, તેને અત્યંત શુભ માનવામાં આવે છે. નંબર બે, દોસ્તો, જો તમારા ઘરમાં ચીડિયા ક્યારેય ન આવી હોય, એટલે કે તે તમારા ઘરમાં જોવા મળવી ખૂબ ઓછી થાય છે, પરંતુ અચાનક કેટલાક દિવસોથી તમારા ઘરના આંગણામાં, બાલ્કનીમાં અથવા છત પર અથવા ઓરડામાં ચીડિયા આવીને ફડફડાટ કરવા લાગી છે, એટલે કે તમારા ઘરમાં ચીડિયાઓએ કેટલાક દિવસોથી આવવું શરૂ કરી દીધું છે અને તે તમારા આંગણામાં, તમારી બાલ્કનીમાં આવીને ફડફડાવા લાગી છે, ફડફડાટ કરવા લાગી છે, તો આ અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. એવું કહેવાય છે દોસ્તો કે જો ચીડિયા તમારા ઘરમાં આવીને ફડફડાવા લાગે, ચાહે જાન લાગે, તો તમને માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દેવતા તમારાથી પ્રસન્ન થાય છે. તમારા કુળ દેવતા, તમારી કુળદેવી તમારાથી પ્રસન્ન છે અને શીઘ્ર જ તમને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અથવા કોઈ નવું કાર્ય તમે શરૂ કરવાના છો દોસ્તો, તમારી ઉન્નતિના રસ્તા ખુલવા લાગશે અને શીઘ્ર જ તમને નવું કાર્ય શરૂ કરવું પડશે જેમાં તમને લાભ થશે અને તમને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. નંબર ત્રણ, ચીડિયા જો તમારા ઘરમાં આવીને ઘોંસલું બનાવે. દોસ્તો, મનુષ્ય શું કરે છે કે પોતાના ઘરની સફાઈના ચક્કરમાં જ્યારે ચીડિયા તેમના ઘરમાં ઘોંસલું બનાવે છે તો તે તેમના ઘોંસલાને ઉખાડીને ફેંકી દે છે, ઘરમાંથી કાઢી મૂકે છે. મિત્રો, ક્યારે પણ એવું ન કરવું જોઈએ, કારણ કે જો ચીડિયાએ તમારા ઘરમાં ઘોંસલું બનાવ્યું છે તો આ એક અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે અને જો તમારા કાર્યોમાં તમારા ઘરમાં કોઈ બાધા છે તો તે પણ અતિ શીઘ્ર દૂર થવાની છે. દોસ્તો, ચીડિયા અત્યંત સંવેદનશીલ પક્ષી છે. આ સારા અને ખરાબને મનુષ્યથી પહેલા જ ઓળખી લે છે. જે ઘરમાં નકારાત્મક શક્તિઓ હોય છે તેમાં ચીડિયા ક્યારે પણ પોતાનું ઘોંસલું નથી બનાવતી. તે હંમેશા સકારાત્મક ઘરવાળી શક્તિની અહીં જ પોતાનું ઘોંસલું બનાવે છે. તો દોસ્તો, જો તમારા ઘરમાં પણ ચકલીએ ઘોંસલું બનાવ્યું છે તો તેને ફેંકશો નહીં, કારણ કે આ તમારા માટે એક શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં જો કોઈ બાધા છે અથવા તમારા કાર્યમાં કોઈ બાધા આવી રહી છે તો તે અતિશીઘ્ર દૂર થવાની છે અને તમારા ઘરમાં ખુશીઓનું આગમન થવાનું છે. વળી દોસ્તો, ક્યારેક એવું પણ થાય છે કે ચીડિયાએ તમારા ઘરમાં ઘોંસલું બનાવ્યું, કેટલાક દિવસ રહી અને તે પછી ઉડીને ચાલી ગઈ, ઘોંસલું ખાલી રહી ગયું. તો દોસ્તો, તેમાં તમને ડરવાની જરૂર નથી, કારણ કે આ પણ એક શુભ સંકેત છે. ચીડિયાનું ઘરમાં આવાગમન પણ અત્યંત શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ત્યારે તમારા ઘરમાં દેવતાઓનું આવાગમન શરૂ થઈ ચૂક્યું છે. તે ચીડિયા પાછી ફરી આ ઘોંસલામાં આવશે અને તમારા બગડેલા કાર્યો ફરી બનવા લાગશે. ફરી તમારી ઉપર માતા લક્ષ્મીની કૃપા થશે અને તમે દર વખતે નવા નવા રસ્તા શોધશો, નવા નવા કામ તમને મળવા લાગશે, તમારી તમામ સંકટ કાપવા લાગશે, તમારી પરેશાનીઓ દૂર થવા લાગશે. તો દોસ્તો, જો ચકલી ચીડિયા તમારા ઘરમાં આવીને રહેવા લાગી છે અથવા તમને દેખાય છે અને તમારી ઉપર બીટ કરે છે તો અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. દોસ્તો, જો આગલી વખતે તમારી સાથે પણ એવું કંઈક થાય તો તમે પ્રસન્ન થઈ જાઓ, કારણ કે હવે તમારા તમામ કાર્યો બનવાના છે, તમારો ખરા સમય સમાપ્ત થવાનો છે, તમારો સારો સમય આવવાનો છે. દોસ્તો, જો તમને અમારો આ વિડિયો સારો લાગે તો કૃપા કરીને તેને લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખો. ધન્યવાદ. જય સિયારામ.